એકત્રીસ માર્ચથી છ એપ્રિલ બે હજાર પચીસ સાપ્તાહિક રાશિફળ. નમસ્કાર દર્શક મિત્રો, ભાવિ દર્શન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું Mikund joshi. આજે આપણી વચ્ચે લઈને આવ્યો છું એકત્રીસ માર્ચથી છ એપ્રિલ બે હજાર પચીસ સુધીનું સાપ્તાહિક રાશિફળ. આ અઠવાડિયે ગ્રહોની ગતિ અને સ્થિતિમાં મોટા ફેરફાર થવાના છે, જેમાં શનિદેવની મીન રાશિમાં ગોચર અને ચંદ્રમાની પરિભ્રમણ સ્થિતિ ખાસ અસર કરશે. દરેક રાશિ માટે આ અઠવાડિયું વિશેષ મહત્વનું રહેશે. આ અઠવાડિયે ગુરુ ગ્રહના ગોચરનું પ્રભાવ દરેક રાશિના જાતકો પર અલગ અલગ અસર કરતો જોવા મળશે. શનિદેવની પૃથ્વી તત્વવાળી રાશિમાં પરિભ્રમણ કેટલાક જાતકો માટે શાંતિ લાવશે તો કેટલાક માટે સંકટજનક પરિસ્થિતિઓ લાવશે. અઠવાડિયે લકી કલર, લકી નંબર અને ખાસ ઉપાય પણ આપીશું, જેથી તમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે. મિત્રો, જો તમે હજી સુધી ભાવિ દર્શન ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તુરંત જ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરરોજ આપને સચોટ અને વિધિવત RashiBhavishya અને ઉપાય મળે. ચાલો હવે વિલંબ વિના પ્રારંભ કરીએ SaptahikRashifal એકત્રીસ માર્ચથી છ એપ્રિલ બે હજાર પચીસ. SaptahikRashifal મેષથી મીન રાશિ. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો આ અઠવાડિયે આવકમાં વધારો થશે. રોકાણ માટે સમય અનુકૂળ છે. વ્યવસાયિક નોકરીમાં પ્રમોશન અથવા નવી જવાબદારી મળવાની સંભાવના છે. પરિવારજનો સાથે સંબંધો મજબૂત બનશે. માતા પિતાની સેવામાં સમય પસાર થશે. પ્રેમ અને લગ્ન. પ્રેમ જીવનમાં આનંદમય સમય રહેશે. લગ્ન માટે શુભ સમય. ઉપાય: દર મંગળવારે હનુમાન ચાલીસાનું પઠન કરો. લકી કલર છે લાલ. લકી અંક છે નવ. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આર્થિક સ્થિતિએ જોઈએ તો ખર્ચા પર નિયંત્રણ રાખવું જરૂરી છે. અણધાર્યા ખર્ચાઓનું બોજ આવી શકે છે. વ્યવસાયિક દ્રષ્ટિએ કાર્યસ્થળ પર સહકર્મીઓ સાથે મતભેદ ટાળો. પરિવાર, ઘરના વડીલોની સલાહ લો. બાળકોના ભવિષ્ય માટે આ સમય સારો. પ્રેમ અને લગ્ન જીવનમાં જોઈએ તો પ્રેમ સંબંધોમાં તૂટી વળતર માટે તક મળશે.
ઉપાય: શુક્રવારના દિવસે માતા લક્ષ્મીના મંત્રનો જાપ કરો. લકી કલર છે સફેદ. લકી અંક છે છ. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ ને ગ. આર્થિક સ્થિતિએ જોઈએ તો આર્થિક રૂપે મજબૂત થવા માટે રોકાણમાં ફેરફાર જરૂરી. વ્યાવસાયિક નવો વ્યવસાય શરૂ કરવા માટે સમય અનુકૂળ. પરિવાર, કુટુંબમાં ખુશી અને શાંતિ રહેશે. પ્રેમ અને લગ્ન સંબંધોમાં મીઠાશ રહેશે. ઉપાય: બુધવારે ગણપતિજીને દુર્વા ચડાવો. લકી કલર છે લીલો. લકી અંક છે પાંચ. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ. આર્થિક સ્થિતિ. આર્થિક સ્થિરતા રહેશે. રોકાણ સાવધાનીપૂર્વક કરો. વ્યવસાયિક મેનેજમેન્ટ સાથે જોડાયેલી જવાબદારીઓ વધી શકે છે. પરિવાર, પરિવારજનો સાથે મતભેદ ટાળો. પ્રેમ અને લગ્ન જીવનસાથી સાથે મનદુખ ટાળો. ઉપાય: સોમવારના દિવસે શિવલિંગ ઉપર દૂધનો અભિષેક કરો. લકી કલર છે સફેદ. લકી અંક છે બે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આર્થિક આવકમાં વધારો થાય તેવી સંભાવના. વ્યવસાયિક દ્રષ્ટિએ જોઈએ તો કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળી શકે છે. પરિવાર, કુટુંબમાં સકારાત્મક વાતાવરણ રહેશે. પ્રેમ અને લગ્ન જીવન જીવનસાથી સાથે સંબંધ મજબૂત થશે. ઉપાય: રવિવારના દિવસે સૂર્યદેવને અર્જુન પાન અર્પિત કરો. લકી કલર છે ઓરેન્જ. લકી અંક છે એક. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આર્થિક સ્થિતિ જોઈએ તો આર્થિક મોરચે સુધારો થશે. વ્યાવસાયિક નોકરીમાં ટ્રાન્સફર અથવા પદોન્નતિ થવાની શક્યતા. પરિવાર, માતા પિતા સાથે સુમેળ સાધવો જરૂરી. પ્રેમ અને લગ્ન જીવન પ્રેમ જીવનમાં મીઠાશ રહેશે. ઉપાય: શુક્રવારના દિવસે દૂધનું દાન કરો. લકી કલર છે પીળો. લકી અંક છે પાંચ. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. આર્થિક સ્થિતિ જોઈએ તો નાણાકીય સ્થિતિ સામાન્ય રહેશે. વ્યવસાયિક સ્થળ કાર્યસ્થળ પર વધુ મહેનત જરૂરી છે. પરિવાર પરિવાર સાથે વાણીમાં મીઠાશ રાખવી જરૂરી. પ્રેમ અને લગ્ન જીવન સાથી સાથે સાવચેત રહેવું. ઉપાય: શુક્રવારના દિવસે માતા દુર્ગાના મંત્રનો જાપ કરો. લકી કલર ગુલાબી. લકી અંક છે છ.
વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. આર્થિક સ્થિતિ જોઈએ તો આ અઠવાડિયે ખર્ચમાં વધારો થઈ શકે છે. વ્યાવસાયિક નોકરીમાં તણાવ અનુભવાશે. પરિવાર, ઘરના વડીલો સાથે દૂરસ્થતા ટાળો. પ્રેમ અને લગ્ન જીવન, જીવનસાથી સાથે મીઠાશ રાખવી. ઉપાય, મંગળવારના દિવસે હનુમાનજીને લાડુનો ભોગ લગાવવો. લકી કલર છે લાલ, લકી અંક છે નવ. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ, ઢ. આર્થિક સ્થિતિ જોઈએ તો ધીરજ રાખો, આર્થિક સ્થિતિમાં સુધરશે. વ્યવસાયિક દ્રષ્ટિએ જોઈએ તો વ્યાપારિક ક્ષેત્રે ધીરજ અને સમજદારીથી નિર્ણય લો. પરિવાર, પરિવાર સાથે મતભેદ ટાળો. પ્રેમ અને લગ્ન સંબંધમાં નિષ્ઠા નિષ્ઠા રાખો. ઉપાય, ગુરુવારના દિવસે પીળા ફૂલો ચડાવો. લકી કલર પીળો, લકી અંક છે ત્રણ. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. આર્થિક સ્થિતિ જોઈએ તો આવકમાં વધારો થવાની શક્યતા છે. વ્યાવસાયિક કારકિર્દી માટે સમય શુભ રહેશે. પરિવાર, પરિવારજનો સાથે શુભ સમાચાર મળશે. પ્રેમ અને લગ્ન, જીવનસાથી સાથે ખુશહાલી રહેશો. ઉપાય, શનિવારના દિવસે શનિદેવની આરાધના કરો. લકી કલર છે કાળો, લકી અંક છે આઠ. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ અને શ. આર્થિક ખર્ચમાં સંયમ રાખવો જરૂરી છે. વ્યાવસાયિક સારા સમાચારની અપેક્ષા રાખો. પરિવાર, માતા પિતાની સાથે સારા સંબંધ રાખો. પ્રેમ અને લગ્ન જીવન, જીવનસાથી સાથે માનસિક સમજૂતી રહેશે. ઉપાય, શનિવારના દિવસે શનિદેવને તેલ ચડાવો. લકી કલર છે વાદળી, લકી અંક છે ચાર. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. આર્થિક સ્થિતિ એ આર્થિક ફાયદા માટે સમય અનુકૂળ છે. વ્યવસાયિક દ્રષ્ટિએ નવો વ્યવસાય શરૂ કરવા માટે સારો સમય. પરિવાર, ઘરના સભ્યો સાથે સારા સંબંધો ટકાવી રાખો. પ્રેમ અને લગ્ન, પ્રેમ જીવનમાં સકારાત્મકતા આવશે. ઉપાય, ગુરુવારના દિવસે પીળા વસ્ત્રોનું દાન કરો. લકી કલર પીળો, લકી અંક છે ત્રણ. અંતમાં વિદાય સંદેશ. આજે આપણે એકત્રીસ માર્ચથી છ એપ્રિલ બે હજાર પચીસના સાપ્તાહિક રાશિફળ જોયું. જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો ભાવિ દર્શન ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
બેલ આઇકન દબાવીને તમામ અપડેટ મેળવો. આભાર અને પુનઃ મુલાકાત માટે રાહ જુઓ. આપનો મિત્ર Mikund joshi, BhavishyaDarshan. જાણો ભવિષ્ય અને મેળવો સફળતાનું માર્ગદર્શન. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો.